ફતેપુરા તાલુકાના માધવા ખાતે ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય કીટ વિતરણ કરાઈ. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ છેલ્લા ચોવીસ વર્ષમાં ગુજરાતના યુવાઓને સશક્ત બનાવવા અને તેમની બુદ્ધિ, પ્રતિભા અને ક્ષમતાઓને તક મળે તેવા વાતાવરણ નિર્માણ કરવા અનેકવિધ પ્રયાસ કર્યા છે. વડાપ્રધાનશ્રીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતમાં તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ફતેપુરા તાલુકાના માધવા ખાતે ઉજવણી કરવામાં આવી રહી છે. કાર્યક્રમમાં સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી, સાથે લાભાર્થીઓને સહાય કીટ વિતરણ કરવામાં આવી, સાથે જ ગુજરાત સરકારના ચોવીસ વર્ષના વિકાસ ગાથા રજૂ કરવામાં આવી, જેને સૌએ નિહાળી. સાથે જ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ વિકાસ સપ્તાહના પ્રસંગે ફતેપુરા ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાએ કહ્યું કે ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે પ્રગતિના માર્ગે ચાલી રહ્યો છે. બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાનું તેમનું વિઝન છે, એટલે દેશના દરેક નાગરિકનો સર્વાંગી વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર થાય તે માટે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ વિકાસ રથ અને કાર્યક્રમો દ્વારા અંતરિયાળ ગામડાના છેવાડાના માનવીઓ સુધી તમામ યોજના પહોંચીને લોકો તેનો લાભ મેળવે તે તેનો ઉદ્દેશ છે. સાથે તેમણે કહ્યું કે ખેતી કરતા મારા ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ સ્વરૂપે વાર્ષિક છ હજારની સહાય, દરેક લોકોને આયુષ્માન કાર્ડ હેઠળ દસ લાખ સુધીની સહાય, પ્રધાનમંત્રી આવાસ યોજના, પીવાના પાણી માટે કૂવા, બોરની વ્યવસ્થા તેમજ દરેક ગામડે ગામડે ને ફળીએ ફળીએ રોડ રસ્તાની સુવિધા આપવામાં આવી છે. લોકોના આરોગ્ય માટે પીએચસી, સીએચસી બનાવવામાં આવ્યા છે. સાથે બાળકોના શિક્ષણ માટે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી શાળા બનાવાઈ છે. સરકારની વિવિધ યોજના કોઈપણ પ્રકારના ભેદભાવ રાખ્યા વગર આપવામાં આવી રહી છે. આ પ્રસંગે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીશ્રીએ સરકારશ્રીની વિવિધ યોજના જેવી કે પ્રધાનમંત્રી આવાસ યોજના, મનરેગા, સ્વચ્છ ભારત મિશન, આયુષ્માન કાર્ડ સહિતની વિવિધ સરકારી યોજનાઓની માહિતી આપી ગ્રામજનોને આ યોજનાનો લાભ લેવા માટે અનુરોધ કર્યો. સાથે જ વર્મી કમ્પોસ્ટ ખાતર, અળસિયા દ્વારા તૈયાર કરાતા ખાતર વિશે માહિતી આપી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમમાં તાલુકા આરોગ્ય અધિકારી શ્રી, નાયબ મામલતદાર શ્રી, વિસ્તરણ અધિકારી શ્રી, પંચાયત, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, પશુપાલન વિભાગમાંથી પશુ ચિકિત્સક શ્રી, પોલીસ વિભાગ અને આરોગ્ય વિભાગના કર્મચારી, આઈસીડીએસથી બહેનો, વિવિધ વિભાગના કર્મચારી, ગામના આગેવાન, વડીલ, સરપંચ શ્રી, લાભાર્થી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.